હા, નાનો હતો ને ત્યારે ફોટામાં પંચાયત છે આ ગામનો.
So much.
Hello YouTube family, તો કેમ છો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો જય મોગલમાં, જય દ્વારકાધીશ. સવાર સવારમાં મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો આવી રીતે અત્યારે કંઈક વાતાવરણ દેખાય છે. ને આજ હવે નેફોડ જવાનું થાય કે પછી વેડલી જવાનું થાય, એનું કંઈ ઓલું તો છે નહીં, કારણ કે ના કહેવાય છે ને એવું બધું કરાવવાનું છે, નામ ચડાવવાના છે. તો આજ વારો છે, તો મારું પાસે કહે છે કે અત્યારે આપણે ત્યાં
So much. Oh baby, I miss you. Every second, every minute is true. I long for the warmth of your embrace. Wishing I could see your face. Days go by and I'm counting down until I can see you, until you're around.
તો ફાઇનલી અને અમારા બ્લોગ ગમે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીએ પાછા આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
So much. Oh baby, I miss.